રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગી ગયા છે સવાર સવારના થોડાક આજ વહેલા નહીં, મોડા મોડા. કારણ કે આજ રવિવાર છે એટલે થોડીક નિરાંત હોય. અને ઉઠી ગયા તે સિરાઈ બેરાઈ થઈ ગયા છે કમ્પ્લીટ હાઈ ક્લાસ મજાના. અને હવે છે ને આપણે જવાનું છે દૂધ ભરવા, તો એ બહેણી બહેણી તૈયારી કરી કે નહીં? હાલો, બીજાનો વારો આવે ને મારે એકલા કેટલું બોલવું પછી. આ બધાને પાસે એવું બોલવું બોલે ને બધે મારી માર નાખી દે.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં?
આ એમ કઈક બોલાય, મોઢા મગ મોઢા મગ નથી પીરો.
તો મજામાં દિશે અંધાય. તો મસ્ત મજાનું સિરે લીધું હે. તો હાલો હવે આપણે બહેણી ભરી દઈ દૂધ નહીં એટલે દૂધ ભરવા વયા જાય.
મને ફેંકવા હે.
હા, ટાઈટના દૂધ ભરી આવે.
હમ
અમે પછી આજ રવિવાર હોય એટલે રવિવારનું ઊંધું ઊંધું ટેમે જ હોય, મોડું કાંઈ નહીં તો પછી પડા મોડું થાય. એટલે અમારે રવિવાર હોય કે ન હોય, અમારે તો એવા ટાણે જ ઉઠવાનું હોય કે એવું નહીં છોકરા જ ભણવા નથી જવાના કે મોડા ઉઠી તો ભેંસું દોવાની હોય. જો
એટલે અમારે આ એક જ વહેલી ઉઠે, બીજી બાઈ તો બધા આઠ નવ વાગે ઉઠે, અમારે આ એક વહેલી ઉઠે અંધારા.
હા, મારા કરતા વહેલા ઉઠે હંધાય. હું એક વહેલી ન ઉઠતી હોય. આ તો કહું એમ, આપણે ક્યાં બીજા કોઈનું કઈ, આપણે આપણે કોઈનું કઈ બીજા કોઈનું વિચારીને કરી તો આપણે અહીંયા આપણે કામ કરવા જાય. હવે બાઈને હંધાઈને એની રીતે હંધાઈને કામ હોય.
એ ખબર શી ખબર.
કામે જાણ જાતા હોય ને હાથીને વહેલું ઉઠવું પડે. આપણે કામે જવું નથી ને અહીંયા વાડી માટા મારવા હે ને પાછી વળી પાસે એમ કે લે બીજી બાજુ મોડી ઉઠતી છે ને મારા એક વહેલી ઉઠે. હું તમારે રોટલી કરવા જઈએ કેમ કરો
વાત એવી કરે, વાત એવી કરે પછી ન કહેવું હોય તો કેવાય. અત્યારે અત્યારમાં દી બગાડવાનું ચાલશે.
લે કાંઈ દી નથી બગડતો,
શું થયું?
કાંઈ નહીં, એવું નથી કેવું. ઓલો ખાણે લુગડા તો જ હતી મારા હાથ તો દેખાડું ને તો કદાચ હું રાંધું ને તો કોઈને ખાવાનું ભાવે નહીં વાત.
આ હાથ કેવા બતાય, હાથ બતાય બતાય, દેખાડ તો કઈ, દેખાડ તો ખરી. જો તો હાથ કેવા આમ જો.
શિયાળાના આવા દાંત થઈ જાય. જો આવા આસ્તા ન થાય ને એ કહું એટલું કામ ઓછું કરવું એટલે ન થાય.
હમ બે હાથ સરખા બતાડ.
હરખા જ બતાવો. હાલો
હા, એમ આવા હાથ હે ખોગલ વખત જેવા.
કેવડા શિયાળાના આવા જ થઈ જાય મારે. ગમે એવા તમે કેમ નથી કરતા.
હા,
લુગડા ધોવું ને એટલી ઘડી હારા રહે, પણ જો વાસીદું કરવાનું હોય, નીણ લેવા જવાની, નીણ વાટવાની હોય, આપણે ધોળા કામ કરવાનું, હાથ એવા જ થઈ જાય શિયાળા. અને અત્યારે હંધી બાઈ થઈ જાય, કોક બાઈને જ ન થતા હંધી ન થઈ જાય. તમે એમ કહો એટલે હા શું કહેવાય,
એવા હાથ રે ને એલા કેવાય. મારે કાંઈ નથી જો ને, કામ તો હું કરું, પણ ખોટી ગરમી એવી હોય ને એટલે પગમાં એ છે, તારે પગમાં એ હોય છે વાટિયાની.
શું કરો પગમાં જ મારે વાડીએ બહુ જ પડે. આ ગરસ ચોપડા વગર તો મારે હલાય નહીં.
હા, એમ એટલે
ગરસ ચોપડું પછી મોજા પહેરીને અને હવાર મોજા કાઢ નાખ, હલાય જ નહીં.
એવું હોય આમાં. હું શરીરની ખોટી ગરમી હોય એટલે, બાકી બીજું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય. કામ કરે ન થાય, કામ તો ગમે એટલું કરે ને તો એમનો હાથ ખરાબ થઈ જાય.
વાડીએ નવડા પડે.
અને આ છોકરાઓ શું કરે
અંદરમાં ટીવી જોવે શું
હવે? સાના મને આમ ધંધો કરો. હાલો, ટીવી જોવા મીંડા હોતે.
પીસા પીસા કીરા ચીરાઈ લીધું,
રામ રામ, જય માતાજી.
ચીરાઈ લીધું.
સિરાઈ લીધું.
હમ આજ રજા,
આ રજા જ છે આજ.
કઈ બાજુ જવાનું પ્લાન?
આમ હાલ્યા જાય ક્યાંક.
કેમ
આમ
ખેતરમાં
બીજે ક્યાં જઈશું?
ક્યાંક જવું નથી?
ક્યાં જઈશું?
હાજી એ હાજી
અરે પપ્પા, બે ગલુડિયા નવા આયા.
રામ રામ, જય માતાજી.
અલે અલે,
મોજમાં ચીરાઈ લીધું?
હા
સારું લે, લાવ મંડો ગલોડિયા રમાડવા.
પપ્પા, બીજા ગલુડિયા આયા.
હાલો ચીરાઈ લીધું એમ.
ના, બીજા આયા હે સાંભળ્યા.
હા, કારણ કે હે ને અમારે ગલોડિયા ખોટતા ઓલા મોટા થયા ને બીજા, એ મોટા થોડાક થયા ને બીજા આમ ક્યાંકથી ના આવ્યા, એટલે હે ને ફૂટે એવું જ નથી. અંજી રમાડ્યા કરે મજો મજો. જો આ ગલોડું બીજેથી આવ્યું,
બે ગલુડા આયા.
નહીં ખબર.
એક આ ને એક બીજું.
મૂકવા જાય તો મજા છોકરા પાછા જાય.
પિયુષિયાન એનું હે, પિયુષિયાન એના હે.
હે એના હે
પા તું ક્યાં ક્યાંક આરોટીને આવી શું? હે
અત્યારમાં ગલુડા છૂટતા હોય એટલે કરવું છે બિસારું.
હમ
તઈ
રોટલી બોટલી નાખી હે, ચા દૂધ
હા
હા,
પાયું,
હા,
આ એરિયા એથી કલર કલર અલગ છે કા?
હાંજે નાખ્યું તું.
મજા ઓળખ્યો.
હમ
માણા છોકરાને મૂકીને જતા જ ના હતા. મણો થોડો હાલો.
ભાગી એની જગ્યાએ વહી જાય. બીજા કોથરા શું છે ને એટલે બીક લાગે ને.
લે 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 લે,
આ
કાકડી વાટમાં કાલે નું ગયું
આ એના નહીં ને એટલે બીક લાગે ને એટલે હરકાવી વહી
અજાણ્યા પડે. એ એ
ઓલો પડે.
છોકરા એટલા કૂતરા એટલા બગડા સાટી બોલે.
આ કઈક સોઈટું.
હા શું છે?
આ હું
હાલો આ ભેંસું ઊભી કરી. હાલો ઓલો ફેરવી. ના ના
હાલો જો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે મોટરસાયકલ અને દૂધ ભરી આવી.
શું કરે?
પાછો લાવી એ ક્યાં રે, ભાગી જાય છે.
આ ઓલું બીજું હે.
ટાઈટ હોય હો તો બહુ સાની સાની ટાઈટ છે, પવન જરીએ નથી.
ટાઈટ છે સાની સાની ટાઈટ.
બડિયો
આ બીજું જો
આ બીજું
કૂતરું હે, કૂતરો હે.
એક આ બે
આ બી બીવે હે, બીજા કૂતરા આવે ને તા તો ગરી જાય ઓલો.
તબડક તબડક તબડક.
હબકાવે. તો દસ થવા આવ્યા ને જીરા માટો માર્યો અને પાણી આજ વારો નતું, પણ લાઇટ અત્યારમાં ગપકા મારે એટલે એ કઈ થયું નથી. તો આ બધા નવરા હતા જોઈને બધા એવા કસર બસર સાફ કરી લાઈન હકેલી વારી અને જો અહીં ભડકો કરી નાખ્યો કચરાનો. અને બા અહીંયા નીંદતા હોય ખળબળ નીંદ નાખ્યું. અહીં પેપી પેલા રહેતા હતા, અહીંયા સાઈડમાં ઓયડી હતી દસ બાય દસ, એમાં હમાઈ જતા. જો અત્યારે તો પાડી દીધી છે. હા વચ્ચે તમને ઓલું લાગે ને ભડકો મોહન હરગાયો ત્યાં, અત્યારે બીજું કામ ઉપાડ્યું છે
નીંદવાનું હાલે.
નીંદવાનું વાલે
ખડ બહુ થઈ ગયું
એમ
ના
જો ખરા, જો વાળ બહુ તોરા થઈ ગયા.
ખેંચી નાખો બીજું હું
હારલા ખેંચવા બેહાયરા બેન, કેટલા ખેંચે આવે લગભગ તો માથું ખેંચ ખેંચીને માથું ચડાવી દીધું.
આ લાઈન.
એક જાલ નાશ કમ મરે ને.
તોરા વાળ થઈ ગયા એટલે હવે તો થઈ જ જાય ને કા. તો હમણાં શેમ્પુ બહુ થયું ને એટલે હો
મારે થોડાક હે.
હમ
ધૂળે ધોતી કોઈ દી શેમ્પુ તો ઓલા ન થતા
એ પપ્પા દોરવાળા રહ્યો.
હાલો
નહીં તો વરાત હશે જોજે.
તોરા વાળ તો હોય જ. એટલે મોહન ની તોરા હોય એમાં ક્યાં છોકરા
જો આ રહ્યો પપ્પા. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો,
હોય જ.
અત્યારે શેમ્પુ એવા થઈ ગયા ને.
હા, મોહન ને તો અંજીન નથી.
પકડી લો.
હાલો.
હે
મારે મારે કેટલાય
અંજી ને ઇલા જાજા કાઈટમાં આમ જો તોરા વાળ થઈ ગયા.
એય એ નથી
બધા એકાર ગઈઠા થઈ ગયા.
એટલે મોટો જબરો હે
ખેંચો, નથી
બુઢા હો ગયા
પપ્પા, અને
ખેંચો,
બુઢા.
એટલે મોટો જબરો નથી તું કાઢવા નથી દેતો,
હમ
નથી ખેંચો, જા.
બધા ગઈઠા થઈ ગયા.
બધા ગાયડા થઈ ગયા.
કાઢવા નથી દેતો.
પપ્પા, આને કોને કઈક
પણ આવડો આવડો મોટો હે.
એ હરખી રે, હરખી રે, હરખી રે.
હાલો અત્યારમાં વાતો નહીં ખૂટે તમારે.
હવે વાતો ના તો ઢગલા પીડા, પણ વાતો સાંભળવાનું જોઈએ ને.
શું જાદુ દેખાડતા હતા?
શું થયું?
આ છેલ્લે ઘઉં હોય ને એટલે પછી રજી હોય નકરી હોય દમ ચડી ગયો.
એટલે એમ નહીં, ઘઉંમાં બજાર નથી પહેરવી ને,
લાવો, જો હું જાદુ દેખાડું.
હે
ઘઉંમાં બજાર નથી ટોરાણી તો કેમ
ના રે ના,
જો જોઈ લ્યો, આમાં ઘઉં નથી ને
ઉડે?
આપણે પાછા ઉપડતા ને
ના
તોય કાઢું.
ખબર હે ને?
જો
હો ઉપડીને એટલે થોડી ઘણી રજી હોય.
હે એમ
બાર મહિના થઈ જાય પોરવાયા તે ટાણે પર ટેમ આવી જાય પછી માં થોડી ઘણી રજી હોય દમ
ખોટી રહ્યા, જો
હોય જ ને, સવાલ જ નથી.
ચડી જાય. સવાલ નથી ને સવાલ છે એમ કયો.
ખોટી.
હાલો આ દયણું કરવાનું છે આમ હેઠો ઉતર ભાઈ.
હાથ ધરાવા જાવ. હે ભાઈ, હાલ રચકો વાઢો, હાલ.
જો ઘઉં નથી ને તોય નીકળશે.
હા
મારે મોહન ને રચકો કાપવા જવાનું.
જો ખોટી રહ્યા.
હમ
હે
હું હેઠો ઉતર ને મોડું થાય છે. જો બાજુની ડાયર બફાઈ બફાઈ જાય ને,
હેઠો ઉતર.
ડાયર બફાઈ જાય ને આ દયણું થઈ જાય.
હાથ ધરાવા જવાનું.
જાવું જજો ને કાલ જજો. દયણું કરેલું હોય તો કામ આવે ને, ગમે ત્યારે ઠેલી લઈ જવાય. આ ડાયર બફાઈ જાય કે ડાયર ની ધ્યાન રે. આજ શ્રાવણ બેન આવે હે, રવિવાર હે એટલે ડાયર પાત ખવડાવવા ભૂંગળા ને
આ લાઈટ તો કાલ ચાલુ હતી.
દાળ ભાત બનાવવા.
એવું છે.
દાળ ભાત નો પ્રોગ્રામ હે ઝાઝા દિવસે.
હા જાજા દિવસ ખાય ઓછા ન લાગે, ક્યારેક ક્યારેક બનાવી.
સારું લે. હમ
નાનજીબેન ને ઢોરા પાવાનું કીધું એટલે ઢોરા પાય. તમે બાપ દીકરો રસકો વાટી એટલે દયણું હે
બધું એકાય ન કહી દેવાનું હોય, બધું એકાય ન કહી દેવાનું.
કહેવાનું જ હોય ને એમાં હું
આપડે વિડીયો કોઈ નહીં જોઈએ કે આપડે અગાઉ કહી જ દઈએ હવે શું કરવાના, તો વિડીયો શું જોવું?
તો કહી દે એ જ વિડીયો જોવે રે રે કે ભાઈ વાટ જોવી પડે કે ઓહો એ પછી બિચારા વાટ જોઈ ને તો થાકી જાય.
એ સાંભળી લે, હાલો કહી દીધું, હવે અહીંથી વિડીયો કાપી વાળી.
ખબર ન પડે,
ખબર ન પડતી એટલે જ બોલી.
કઈક સમજે?
મારો મોહન માર જેવડો થઈ ગયો એટલે કે સમજાય.
સમજવાય થોડું.
તાર કરતા મોટો લાગે.
હવે તમારે મોહન ને હગાઈ કરવી છે કિનારા હોય તો કીજો
કાંઈ ન કર્યો, કોઈ ન કેતા.
હે હે
હો.
હા હા,
આ વીડિયો કહી દઈશ કઈના હારી હોય કીજો મારા મોહન હાટો.
એમ કેવી છે?
હા નક્કી કરવું હોય જો
કાળી ભમર જેવી,
માર જેવી હોય તો હાલે, કામ તો કરે,
કાળી કાળી
કામ ન કરે ધોરી હોય બિચારી ધોરી કામ કરે માથે પડે ક્યાં જવું સમજીને કરવું પડે કામ.
એમ પછી કામ તો કરે.
હંધા માણા કામ કરતા તો કહેવત છે કોઈ ખોટું ન લગાડતા ધોરીનું કારીનું સારું હાલો.
સાના મના રાજકો વાટવા ભેગા થાવ.
કા કા તારું કીધું એટલે? હે એટલે ને? હા હા, હાલ દાંતડા ગઈ તાર
ના
નાનકો એટલે ખબર ના પડતા. પપ્પા મોટા થઈ જાય ને લગ્નની વાત કરતા તો ન મને
હવે જાવા દે ને, ખોટું બોલ મને. તું ક્યાં અહીંયા હતી ત્યાં? મારે મને જ ખબર હે, તને થોડી ખબર
મોટા થઈ જાય એટલે ખબર હોય એમ કઈ.
છે.
મોહન નાનો એટલે એને એટલું બધું ખબર ન પડે. મોટો થાય પછી શરમ મને મારું નાખીને કે સારું કે
નાનો જ છે. હમ. હાલો દાળભાત બનાવી વાળું, અમે જાય કામ કરવા ખેતરમાં.
એ ઊનું લાગશે પણ હવે
બપોર બાકી
આજે જો બફાય.
ઊનું લાગ્યું.
વાગ્યો એક ને અત્યારે રસોઈનો મંડાણા માં દીકરો બે શું કરે તે ખબર. ઘરે હોય ને રવિવાર હોય ને તે દી તો હેને મોડું જ કરી નાખે ખાવામાં, ભૂખ એટલી લાગી અને તોય મોડું કરી નાખે. તો અત્યારે ખરા બપોર મંડાણા જો દાળભાત એક બાફીને મેલા હે એ વઘારે હે નોલ ઓલો મોહ નો રહ્યો ને એ ઓલા તરે
શું કરે મોહન?
કાંઈક પાપડ જેવું તરે,
તો શું કરે શું કરે?
હે,
કંઈક તરે હે આવું ફકેડા જેવું. શું તરે?
પાણીપુરી.
પાણીપુરી પાણીપુરી
માણે પૂરી તારી માસી હે.
માર માસી નહીં, માસા હે.
હાલો આમાં બાદિયા નાખ, શું નાખ્યું?
આ નવીન જાતનો સંભારો, નવીન જાતનો સંભારો.
એ મસાલાનું નામ શું હોય કેતો?
એ મને નથી ખબર.
કે ખરી, જેટલું આવડે એટલું જ.
મસાલો મરચું હે, પછી ઓલા બે ત્રણ જાતનું ઈ નામ ન આવડે.
એમ નહીં, બીજું લવિંગ, તીખા,
તીખા હે, મરચા હે રાતા.
પપ્પા સોટી ગયું.
રત મરચા, બાદિયા.
આપણને આ
વાકડિયા.
મને મને નથી ખબર પડતી હો તે જતા
મસાલાનું આવડે. તમારે ઉતાવળમાં મારે કીધું ટાંકવાનું ભૂલાઈ જાય. તમે વૈસમાં વૈસમાં વાતો કરવા આવી ગયા.
મને એમ કેમ લાગે તેલ ના થાય,
હશે ભાઈ. અમારે અમને ગપકા માર્યા વગર મજા ના આવે.
નો આવ્યું હોય ઘડીકમાં તેલ આવે. હા બોલો,
ગપકા તો મારવા પડે, નકર ખાવાનું નો સારું પાડે.
બહુ સારું મસ્ત મજાના આપણે દાળભાત તો બનાવી વારી ને મોહન મસ્ત મજાના મારે ભૂંગળા શેકવા બેસી ગયા છે. ચૂલે સડે હે ચોખા.
સારું બનાવજો ને બે નો વારો સડી જાય.
મા દીકરો હંસીને બનાવી એટલે મોહન આવે કે ન હોય કા મોહન?
હમ મારા દીકરા હપીને બનાવે રસોઈ બપોરની.
અમારે મોહન મા દીકરાને વ્યવહાર કેવો?
એ પેલા તો બનાવીને ભૂંગળા તરીને ખાવા મીંડો હોતે.
તેલ ના થાય.
તેલ ન થયું, તેલ એ રહ્યું.
તેલ ન થાય, ઓમ તેલ નથી.
હવે આવી ગયું.
કોણ
આંગળી અડાડો તો
મેં કીધું કોણ લેવા જ કોણ કાઢ્યો હે તેલ લેવા?
હા,
તેલ ન થયું એમ કે
આને બહુ મોટા થાય.
કેમ એમ થાય?
ના ના,
બીજા બીવી ગયા લાગે છે.
મજા બીવી ગયા હે.
પેલા ભૂંગળા તન ન ખાય પેલા.
એવું લાગે એને ક્યાં નનકા નીચે રહી જાય ને તો મજા આવે. પછી ભૂંગળા મોટા હોય ને હેઠા પડી જાય.
એ લાવો પહેલા ને.
હાલો આપણે ડાયર અસલ મજાનો
પાકી ગયો વઘાર.
પાકી ગયો, નકર હું પાકી જ જવાની છે.
સણા લાટી બોલાય.
આ જો મોટા ભૂંગળા કેવા મસ્તી ના થયા.
પાણી પાણી જ જીવ.
પાણી પાણી ગયું.
જો
હમ હવે રગડાઈ ગયું.
અને ઘરનો લીમડો એટલે મેં આખો લીમડો નાખ્યો, કોયરમ હારી.
આમ તો આખો નાખે સારું, પછી કાઢી લેવાય.
હાલો ડાયર ભાત અમારે
ચાકુ બાકુ દીજો ને કા મજા જાજુ તેલ પી જાય.
કામ કેમ એમ થાય
અંદર રાખે પણ તેલ.
તે ને તાવી તો ન ઓલું તાવી થઈ રાખીને આમ નમાવા પડશે.
કંઈક શીખ.
અને આને હે ને આ ધીમો કર, નકર હમણાં થઈ જઈશ કારા મહીશ ભૂંગરા.
એ તો સારું.
તારે માં આગળ કંઈક શીખ.
મારા છોકરાને આવડે, મારા કરતા જાજુ. મારા મારે શીખવું પડે મારા છોકરાને. એમ કયો માં હો, હા હું ધીમો ગેસ ઘડી કરી
સારું ને છોકરાને વહુ આવે તે ટેકો થઈ જાય.
માયજા અંદર જ કરી છે
મારા જાના ભૂંગરા હેઠા બે જાય એમ કે. હાલો મસ્ત મજાની ડાળ બની ગઈ. ઉતાર લો.
ઘડીક ઘડીક રહેવા જ, ઘડીક રહેવા.
તારે
ભૂંડડા જેવા છે માયજા.
ભૂંડડા જેવા છે, ભૂંગરા એવા છે.
અહીંયા ચોખા બાપુ મેકા એકલા એકલા બફાઈ છે, જોયું? નહીં વાંધો, હવે બફાઈ જશે. બર્તન બર્તન જરાક નાખી દઉં, કદાચ કાસા રહી જાય તો વાંધો ન આવે. ઓલા શું કહેવાય, બર્તન નાખેલ કાસા ન રહે ને એમ. તો ભૂંગરા અને ડાયર મસ્તીની થઈ ગઈ છે, બહુ તીખી ના લાગતી, મોરી છે.
બાકી તીખી છે, મને નો
ને ભાત પણ સડી ગયા છે અને હવે બપોરા દેવાની તૈયારી હાલે છે.
મોરી
તો થોડુંક
ખાઈ લે,
જમી લઈ,
ઝાપટી લે.
ઝાપટી લઈ, ભોજન ભોજન ગ્રહણ કરી લે.
ભોજન કરી લે. આ
તારે
બ્રેકફાસ્ટ.
હાલો ખાવા એમ તો કઈ
ચોખા દો
થોડાક.
યસ.
મોહનને ખાવા વારી ગયું,
હાલો બપોરા કરવા.
હાલે
કોકને પેલા કેવું છે
આ
હમ
ખાવાનું.
હાલો ખાવા એમ.
તમે જ કયો હો પછી જાજાવાનું થોડું.
મોહન આજ રવિવાર હોય ને એટલે મોહન ભીખો બહુ.
આપણને એમ થાય કે આપણે આમ હવરામ ફોન આમ આમ કેમેરા કરીને બોલી નાખવું છે ત્યાં આમ
આ બે જાવ. અમે થોડીક ડાયર નાખીએ ને.
નીરજ રાખે, જાણે કેમ આમ ઓલા કોઈડે કે વિચારવાનું હોય, આમ જાણે આમ કાંઈ બિઝનેસ નું કંઈક વિચારવાનું એવો વિચાર કરે, બોલી નખાય
મમ્મી મને થોડીક અમથી ગમ લાગી.
હું બિઝનેસ કરો?
શું કરશું?
તમે કીધું ને બિઝનેસ નું વિચારી લેવાય.
એમ બિઝનેસ. હા કા કાંઈ નહીં, હાલો એ વાત છે. જો આપણે આ દેવાય
બપોરાનું કરો અત્યારે.
એ મને દીજો.
બપોરાનું ડાયર એ માંજી મારે એમ થોડું લીંબુ નાખજો બટા,
આ જો ને હું કેવડું લીંબુ લાવ્યો,
લીંબુ એવડું મોટું છે.
મમ્મી મને થોડુંક લાગે.
રસ વાળું અમારું.
હા મને થોડુંક નાખ દે.
બંધ
આ બાનું.
હાલો બપોરો કરવા આઈ,
બાનું. હે?
બપોરો કરવો હોય ને આવી જાવ, બરોબર. અને દાળ ભાતનો પ્રોગ્રામ છે, ભૂંગળા છે, બાકી બીજું કઈ સાઈઝ રોટલા એવું હોય તો કાયમ હોય જ.
તો હોય.
એટલે આ દાળ ભાત કાંઈ નવીન ન કહેવાય, પણ આ તો દાળ ભાત હતા જ, લાવો થોડુંક બતાવી દે.
હાલો બા ભૂંગરા. હાલો બા ભૂંગરા.
તો આવા દાળ ભાત બનાવ્યા મોહન એની મમ્મી. બપોરો કરવા આવી જાવ. અને આ વ્લોગ અહીંયા પૂરો કરી. કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ નવા હોય તો કરજો.
સબસ્ક્રાઇબ.
મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ,
Bye bye.
રામ રામ, જય માતાજી, બાય બાય.
જય માતાજી, આવજો.